કચ્છ જિલ્લામાં સારવાર માટે હરતા ફરતા પશુ દવાખાનાઓનો પ્રારંભ કરવામાં આવેલ છે. હાલે ત્રેવીસ જેટલા હરતા ફરતા પશુ દવાખાનાઓ કચ્છમાં ચાલી રહ્યા છે. આ ઉપરાંત કરુણા અભિયાન હેઠળ ચાલતી એમ્બ્યુલન્સ સેવા પણ રખડતા પશુઓની સારવાર કરી રહી છે. કચ્છ જિલ્લામાં પશુઓના આરોગ્યની નિયમિત ચકાસણી અને સરકારશ્રીની વિવિધ યોજનાઓ અંગે જિલ્લા પશુપાલન અધિકારી શ્રી ઠક્કરે Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
જિલ્લાના પશુપાલકોને એમના ગામમાં ગામ બેઠા પશુ આરોગ્યને લગતી સગવડો મળી રહે એના માટે રાજ્ય સરકારની દસ ગામ દીઠ એક પશુ દવાખાનાની યોજના છે, જેમાં ફરતા પશુ દવાખાનાઓ મારફતે મોબાઈલ રૂટ મારફતે ગામડાઓમાં વિનામૂલ્યે પશુ સારવાર અને પશુ સંવર્ધનને લગતી સેવાઓ પૂરી પાડવામાં આવે છે. હાલ કચ્છ જિલ્લામાં કુલ ત્રેવીસ જેટલા ફરતા પશુ દવાખાનાઓ ઓગણીસો બાસઠ હેલ્પલાઇન હેઠળ કાર્યરત છે અને તે ઉપરાંત એક કરુણા એમ્બ્યુલન્સ જે રખડતા પશુઓ માટે, બિનવારસુ પશુઓ માટે છે, એ પણ ભુજ મુખ્ય મથક ખાતે કાર્યરત છે. કેન્દ્ર સરકાર દ્વારા ચાલુ વર્ષે વધારાની નવ ગાડીઓ આ માટે ફાળવવામાં આવેલી છે અને આપણે ગાંધીધામને બાદ કરતા જિલ્લાના દરેક તાલુકામાં એક વધારાની આપણે એમ્બ્યુલન્સ શરૂ કરી રહ્યા છીએ, જેને કારણે જિલ્લામાં મળતી પશુ આરોગ્યને લગતી સુવિધાઓનો વ્યાપ વધશે અને પશુપાલકોને પોતાને ગામ બેઠા આ અંગેની સેવાઓ મળી રહેશે. કુલ ત્રેવીસ અગાઉની ઓગણીસો બાસઠ મોબાઈલ વેન ઉપરાંત અત્યારે આવેલી નવ વધારાની મોબાઈલ વેન સાથે કુલ આપણે બત્રીસ જેટલા નવા બત્રીસ જેટલા કુલ આપણે ફરતા પશુ દવાખાનાઓ જિલ્લામાં કાર્યરત થઈ રહ્યા છે, જે સાથે આપણે લગભગ સાડા ત્રણસોથી વધુ ગામડાઓને આ સારવાર હેઠળ આવરી શક્યા છીએ. આમ કચ્છ જિલ્લામાં લોકોને જે પશુપાલકોને જે પશુ આરોગ્ય વિષયક સુવિધાઓ છે એને મળતો સારવારની સેવાઓ છે એનો વ્યાપ આપણે વધારી શક્યા છીએ. આ નવા શરૂ થયેલા નવ પશુ દવાખાનાઓ સાથે કુલ આપણે જે બત્રીસ પશુ દવાખાનાઓ છે, મોબાઈલ ઓગણીસો બાસઠ ફરતા પશુ દવાખાનાઓ, એમાં અબડાસા તાલુકામાં ચાર, અંજાર તાલુકામાં બે, ભચાઉ તાલુકામાં ત્રણ, ભુજ તાલુકામાં છ, લખપત તાલુકામાં ચાર, માંડવીમાં ત્રણ, મુન્દ્રામાં ત્રણ, નખત્રાણામાં ત્રણ અને રાપરમાં ચાર ફરતા પશુ દવાખાનાઓ, એમ કુલ બત્રીસ પશુ દવાખાનાઓ મારફતે આપણે સેવાઓ પૂરી પાડી શકશું.